કુતરી પટેલ સાંભળજે, આ તને બીજી વાર કહેવામાં આવે કે આ સુરેશભાઈ રાવળ જે આ ડાબલા ગામની અંદર આજે મકાન બનાવ્યું ને ખજૂરભાઈએ, આ મિત્રો ગામના આગેવાનો છે. આજે હું એને કહેવા માંગુ છું કે ખજૂરભાઈને તમે ફંડ ફાળો 1 રૂપિયાનો આપેલો છે, દ્વારકાધીશની સાક્ષીએ કહીજો.
દ્વારકાધીશની સાક્ષી કોઈ એ રૂપિયો નહીં આલ્યો.
કીર્તિ પટેલ ધુતારી છે, હાવ એકદમ ધુતારી છે.
પોતે કામ કરતા હતા અને પોતે પણ પથ્થર કઈ ઈંટ ઉપાડી અને જાતે મજૂરો સિવાય પોતે પણ કરતા હતા. ટોકર પોતે ઉપાડતા હતા. ઘણી સમયમાં મજૂર ના હોય તો પોતે પણ કામ કરતા હતા.
ગરીબોની હાઈ લેમાં હાઈ લેમાં આવે ને હવે તું કુતરી પટેલ પાસે એમ કે આ લોકોને બધાને ખરીદી લીધા. તારી હેસિયત આખા અઢારે વરણને ખબર છે હલકી.
મારું નામ મંજીબેન છે. ખજૂરભાઈ ઘર બનાવવા આયા અને સાપરામાંથી ઘર બનાવ્યું. અમે ભગવાન જોયા નહીં, પણ અમારા ઘેર ભગવાન ઉતર્યા.